અરે કહું છું, આ મોહન ક્યાં ગયો? તેના મોડા પડવાની ટેવ તો મને સહેજ પણ ગમતી નથી.
અરે આવે છે, થોડી ધીરજ તો રાખો. જ્યારે જોઉં ત્યારે આખા ગામની ઉતાવળ હોય છે.
તે હોય જ ને, સવાર પડતાની સાથે કેટલા કામ હોય છે તમને લોકોને શી ખબર?
હવે આ ઉંમરે શાના કામ? નિરાંત રાખો, નિરાંત. લો, આવી ગયો મોહન.
બાપુજી, મને ખબર છે તમારે ભેંસનું પતાવી બેંકમાં જવાનું છે. બોલો, હવે ક્યાં લઈ જાઓ?
મોહન, મને પહેલા તું મંદિરે મૂકી આવ.
બાપુજી, તમે થોડી વાર રાહ જુઓ, ત્યાં સુધી હું ફટાફટ બાને મૂકી પાછો આવું છું. ચલો બા, તમને પહેલા મંદિરે મૂકી આવું, પછી દાદાજીને બેસવા મૂકી પાછો આવું છું.
લો બોલો, હું ક્યારનો તૈયાર ઊભો છું, પણ આ મહિલાને સવાર સવારમાં બહુ બબડા હોય છે. તું આવી ગયો બેટા. મીનુ, તું કહેતી હતી ને કે તારી સ્કૂલમાં કોઈ ઇન્સ્પેક્ટર આવવાના હતા, કેમ?
હા દાદાજી, ગઈકાલે મારી સ્કૂલમાં ટ્રાફિક વિભાગથી અધિકારી શ્રી આવ્યા હતા અને તેમને અમને રોડ સેફ્ટી અને વાહન વ્યવહાર વિશે માહિતી આપી હતી. તેઓ કહેતા હતા કે ટુ વ્હીલર ચલાવતા સમયે હેલ્મેટ પહેરવાની જરૂરિયાત, જેનાથી અકસ્માત અને જોખમ પણ ના રહે.
સાચી વાત છે બેટા, આપણે આપણી સલામતી જાતે જ રાખવાની છે. અરે આ મોહન પણ ભારે ઉતાવળો છે, તેનું હેલ્મેટ તો અહીં જ ભૂલી ગયો. આજકાલના શહેરમાં લોકો બેફામ રીતે વાહનો હંકારે છે, કોઈને કોઈના જીવની પડી જ નથી.
દાદાજી, પપ્પા આવી ગયા.
અરે ભાઈ મોહન, સવાર સવારમાં તો ઉતાવળ તો હોય, પણ તું આમ હેલ્મેટ પહેર્યા વિના જાય તે સારું નહીં. જા, પહેલા પેલું હેલ્મેટ લઈ લે, પછી મને ગોવિંદવાડીમાં મૂક્યા, પછી હું મારી રીતે ઘરે આવી જઈશ.
ચલો, તમારે જવું છે બેટા મીનુ. હું દાદાજીને મૂકી પાછો આવું ત્યાં સુધી તારી સ્કૂલ બેગ રેડી રાખજે. ઓકે, ચાલો બાપુ.
મીનુ, ડેડી ક્યાં ગયા?
એ દાદાજીને મૂકવા નીકળ્યા છે, પાછા આવશે ત્યારે મને લઈ જશે.
હા હા, તમે બંને જઈ આવજો, ત્યાં સુધી મારી ખુશ બસ આવી જશે.
છોકરાઓ, તમારી બધું વસ્તુ રેડી છે ને? ઉતાવળમાં કશું ભૂલી ના જતા. હજુ મારે ઘણા બધા કામ છે, સવાર સવારમાં પહોંચી નથી વળાતું. પણ આ પિંકીના પપ્પા ક્યાં રહ્યા? મોહન, ઓ મોહન!
મમ્મી, પપ્પા દાદાજીને મૂકવા ગયા છે, પાછા આવશે ત્યારે તેમની જોડે જવાની છું.
ભલે ભલે, તમે બંને બેસો, હું રસોડામાં છું, કઈ કામ હોય તો બૂમ પાડીશ.
અરે વાહ છોકરાઓ, આજે તો તમે વહેલા વહેલા તૈયાર થઈ ગયા છો ને. આ મોહન કેમ દેખાતો નથી?
પપ્પા દાદાજીને મૂકવા ગોવિંદવાડી ગયા છે, બસ આવતા જ હશે.
લો, આવી ગયા ડેડી. તને તને યાદ કર્યો ને તું આમ. ઓહો, આજે તો બહુ સ્પીડ લાગે છે. શું તારે આજે બહુ કામ છે?
તને ખબર છે ને, સવાર સવાર મારે તે કેટલી ભાગદોડ હોય છે. બા કે બાપુજીને કાંઈક ને કાંઈક તો કામ હોય જ ને. કશું ના હોય તો છેવટે બાને મંદિરે મૂકવા જવું જ પડે. બોલ, શું કામ હતું?
કામ તો કાંઈ ખાસ હતું નહીં, પણ તારું હેલ્મેટ જોઈતું.
હા, તો લઈ જજે ને, તને ક્યારે ના પડાય. પણ એક કામ કર, હું આ છોકરાના કામ પતાવી દઉં પછી તું લઈ જજે. ઓકે?
ઓકે, હું અડધા કલાક પછી આવું.
અરે, આ મફતભાઈ શું કામ આવ્યા હતા?
તને ખબર છે ને, મફતને મફતનું મળતું હોય તો પહેલા જ આવે છે ને કહે કે જરા હેલ્મેટ આપો ને. અને આ કામ કરવા મારે કેટલો સમય જાય? કામ કરું તોય સાંભળવાનું, ના કરું તોય. બોલ, તારી કોઈ ફરમાઈશ ખરી?
ના ના, મારી શાની ફરમાઈશ? હવે તો એ જમાનો ગયો, હવે તો જવાબદારીનો જમાનો. સેજ પણ ચૂકી ગયા તો સમજો ફેલ. ચલો જાઓ તમે આ છોકરીના કામ પર જાઓ, ત્યાં સુધી હું તમારું ખુશને રેડી કરીને આવું.
ચાલો બેટા.
મોહન આવ્યો નથી, મારે હેલ્મેટ લેવાનું છે.
પણ એક વાત કહું અંકલ તમને, તમે હમણાં જ લાખ રૂપિયાની બેગ ખરીદી છે તો તો તેને એ સાથે એક સારું હેલ્મેટ પણ ખરીદ્યું હોત તો?
હા તો કહો ને, શું વાત છે? હા તો શું થયું? લે, કેવી વાત કરે છે, આ પડોશી શું કામના?
સમજાય, પણ દર વખતે કોઈની પાસે મંગાય ના ને.
જ્યારે બહાર ગામ જવાનું હોય ત્યારે હેલ્મેટની જરૂર પડે, બાકી ગામમાં ક્યાં હેલ્મેટની જરૂર પડે?
પણ
જ્યારે બહાર ગામ જવાનું હોય ત્યારે કોકનું માગી લેવું, સમજો.
પણ હેલ્મેટ તો આપણી સુરક્ષા માટે હોય છે ને. અમારા સ્કૂલમાં ટ્રાફિકના સાહેબ આવ્યા હતા, તે પણ હેલ્મેટ પહેરીને બાઇક ચલાવવાનું કહેતા હતા.
અરે વાહ પિન્ટુ, તે તો બહુ સમજદારીની વાત કરી. પણ ચાલ, હવે તારી સ્કૂલ બેગ અને લંચ રેડી કરીને મૂક્યું છે.
હા મમ્મી, બસ હું બસની રાહ જોઈને જ બેઠો છું.
ઓકે, કશું બધી વસ્તુ લઈ જજે ભૂલ્યા વગર. પણ આ પિન્ટુના પપ્પા ક્યાં રહ્યા?
તને યાદ કરે ને તું આવે.
લો, આ ટિફિન અને બેગ તૈયાર કરીને દીધી. ચાલો.
ચાલો મમ્મી ડેડી, હું જાઉં છું, મારી સ્કૂલ બસ આવતી જશે. બાય.
Okay bye. અને મોહન, શું તમે હેલ્મેટ વિના જશો? શું મફતભાઈને હેલ્મેટ આપશો તો?
આ બેગ અને ટિફિન તમે હાથમાં આપ્યું એટલે મેં હાથમાં હેલ્મેટ લીધું.
મો બેટા, બધા જ પોતપોતાના ઠેકાણે પડી ગયા.
હા બાપુજી, પિન્ટુ અને મીનુ સ્કૂલે જવા સ્કૂલે ગયા અને પિન્ટુના પપ્પા ઓફિસે જવા નીકળી ગયા. હલો હલો, શું થયું બાપુજી?
શું થયું રાધા, શું થયું?
હાલો હાલો, કોણ? હા, હું મોહનના પિતાજી બોલું છું. શું કહ્યું? મોહનને એક્સિડન્ટ થયો છે? હા હા, માથામાં ગંભીર ઈજા થઈ છે? શું કહ્યું? સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા છે? હા હા, અમે આવીએ છીએ.
મને માફ કરી દો, બધું મારા જ કામે થયું.
આ નાનકડી ભૂલને કારણે આપણે આખી જિંદગી ભોગવવું પડશે.
અરે, આ હેલ્મેટ તો પિન્ટુના પપ્પા પાસે હતું, તમારી પાસે ક્યાંથી?
હેલ્મેટ તો મોહન જ લઈને નીકળ્યો હતો, પણ મારે મોડું થતું હતું ને તે મેં લીધું.
અંકલ, તમે મારા પપ્પાનું હેલ્મેટ ન લઈ ગયા હોત તો આજે મારા પપ્પા.
મને માફ કરી દો બેટા.
શાંતિ રાખ, શાંતિ. તારી બધી વાત સાચી છે, પણ મફતભાઈ ડૉક્ટર પાસે જઈને આવ્યા છે. પોસ્ટમોર્ટમ કરનારાએ એવું કીધું છે કે તારા પપ્પાના માથામાં ગંભીર ઈજાના કારણે તેમનું મૃત્યુ થયું છે. જો કદાચ એમને આજે હેલ્મેટ પહેર્યો તો તેમના માથામાં ઓછી ઈજા થાય. અને આપણે હંમેશા એક વાત યાદ રાખવી કે ટુ વ્હીલર ચલાવતી વખતે હંમેશા હેલ્મેટ પહેરવું જોઈએ.
હું મોહનને ઘણીવાર કહેતો કે બહાર જાઓ ત્યારે હેલ્મેટ અવશ્ય પહેરવું.
હા, મારા મોહનના માથે હેલ્મેટનું રક્ષણ હોત તો આજે અકસ્માત સમયે તેનો જીવ ન જાત.
મને માફ કરી દો.
ભૂલ તમારી પણ અને મોહનની પણ.
મોહન, ઓ મોહન, તું અમને બધાને અંધારે મૂકીને ક્યાં ચાલ્યો ગયો?
આમ જાઓ બેટા, પેલી બાજુ.
પિન્ટુ, મારી મીનુ અને વહુ બેટાનું શું થશે? મને વિચારીને જ ગભરામણ થાય છે.
બા બાપુજી, આમ હિંમત ના હારશો.
હે ભગવાન, તે અમા હે ભગવાન, તે મારા એકના એક દીકરાની છીની લીધી.
મમ્મી મમ્મી સ્કૂલની ફી ભરવાનો સમય થઈ ગયો છે અને મારા સાહેબે મને જલ્દી ફી ભરવાનું કહ્યું છે. મીનુની પણ ફી ભરવાની છે.
મને ખબર છે કે સ્કૂલની ફી ભરવાનો સમય થઈ ગયો છે. હું તારા દાદાજીને વાત કરું છું.
શું થયું વહુ બેટા, કેમ ચિંતામાં લાગો છો?
બાપુજી, પિન્ટુ અને મીનુની સ્કૂલની ફી ભરવાનો સમય થઈ ગયો છે અને પિન્ટુના સાહેબે ફીનું પણ કહેવડાવ્યું છે અને ઘરમાં પણ કેટલી વસ્તુ ખૂટતી થઈ ગઈ છે, એ પણ લાવવાની છે. મોહનના ગયા પછી તો આપણા ઘરમાં આર્થિક તકલીફ ઊભી થઈ ગઈ.
સાચી વાત છે બેટા, હવે આપણે મારા પેન્શન ઉપર જીવવાનું છે, તે માટે આપણે કરકસર કરીશું.
આ કાગળ આખી સોસાયટીમાં વેચી આવ.
શાના કાગળો છે મફતભાઈ?
અરે મમ્મી, આ તો ટ્રાફિકના નિયમોને લગતા કાગળો છે, જેથી બધાને જાગૃતિ આવે તે માટે છે.
સરકાર તો બધી જાગૃતિ ફેલાવે છે, પણ લોકો તેનો અમલ કરે ત્યારે ને.
સાચી વાત છે વહુ બેટા, આપણે જાગૃત બનવું પડે. આપણી આપણી સલામતીની જવાબદારી પણ આપણી જ છે.
વડીલ, જો મોહનભાઈએ હેલ્મેટ પહેરેલ હોત તો કદાચ હાથ પગમાં ઈજા થાત, પણ તેઓનો જીવ બચી જાત. પણ ટ્રાફિકના નિયમોનું પાલન ન કરવાથી ઘણા અકસ્માતો જીવલેણ સાબિત થાય છે. ભગવાનને ગમ્યું તે ખરું. અને વડીલ, આ અકસ્માતમાં જો મોહનને અકસ્માત સમયે કોઈ રાહદારી વ્યક્તિએ ગોલ્ડન નવરંગ હોસ્પિટલમાં પહોંચાડી મદદ કરી હોત તો તેઓનો જીવ બચી જાત. હવે તમારી હવે તમારી સાથે જે થયું તે બીજા કોઈ પરિવાર સાથે ન થાય અને કોઈના ઘરનો આધાર ન છીનવાય. તેથી આપણા સગા સંબંધીઓ તથા નાગરિકોને ટ્રાફિકના નિયમોનું અવશ્ય પાલન કરે અને ટુ વ્હીલર ચલાવતી વખતે અવશ્ય હેલ્મેટ પહેરે તેવું જણાવવા વિનંતી કરશું. અને અને સાથે સાથે સરકારશ્રીની આ યોજના પણ બધાને જાણ કરજો.
આપણી સુરક્ષા આપણી જવાબદારી.